મારે આપ સૌના માધ્યમથી ગોંડલ નગરપાલિકા સંચાલિત બાલાશ્રમની એક દીકરીના લગ્ન છે એના માટેની જાણકારી આપવાની છે. આવનારી તારીખ 16/11/2025 અને રવિવાર સવારે 10 વાગે બાલાશ્રમ ખાતે સગાઈનું આયોજન છે એક દીકરીનું. ત્યાર પછી 22/11/2025 શનિવાર સવારે 10 વાગે માંડવો રાખેલો છે. 23/11/2025ને રવિવાર સવારે 10 વાગે લગ્ન વિધિ રાખેલી છે. જે સમયે 6 મહિના પહેલાં આપણે 5 દીકરીના ધામે ધૂમે લગ્ન કર્યા હતા, એ પૈકીની એક દીકરી બાકી હતી. હવે અત્યારે એક દીકરીનું આપણે આયોજન કરી રહ્યા છીએ. ગોંડલ નગરપાલિકા સંચાલિત બાલાશ્રમમાં ગોંડલના સર્વે દાતાઓ, ઉદ્યોગપતિઓ, સંસ્થાઓ તરફથી પુષ્કળ પ્રેમ અને હૂંફ મળે છે. આ વખતે પણ મળશે. આપણા પૂર્વ ધારાસભ્ય શ્રી જયરાજસિંહભાઈ, ધારાસભ્ય શ્રી ગીતાબા ગણેશભાઈ અને એનો પરિવાર સંપૂર્ણ અહીંયા દેખરેખ રાખી રહ્યો છે. એના સહયોગમાં આ આયોજન થઈ રહ્યું છે. ગોંડલ નગરપાલિકાના પ્રમુખ ભાઈ શ્રી અશ્વિનભાઈ રયાણી, નાગરિક બેંકના પૂર્વ ચેરમેન અશોકભાઈ પીપળિયા, કારોબારી ચેરમેન ભાઈ શ્રી કૃપાલસિંહભાઈ જાડેજા, ઉપપ્રમુખ પરિતાબેન ગણાત્રા, ચીફ ઓફિસર વ્યાસ સાહેબ અને એની આખી ટીમ આ લગ્ન માટે આયોજન માટે સફળ બનાવવા માટે આયોજન કરી રહ્યા છે. મારે આપ સૌના માધ્યમથી લોકોને જાણકારી આપવી છે કે આ વખતનું જે લગ્નનું આયોજન છે એમાં મોટા ભાગનો અમારે જે દીકરીને દેવો છે એ દાતાઓ તરફથી, નગરપાલિકા તરફથી કરિયાવરનો દરેક સામાન અમારી પાસે આવી ગયો છે. ગોંડલના ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને, દાતાઓને, ઉદ્યોગપતિઓને અને સંસ્થાઓને એક વિનંતી કરવી કે આ વખતે ફૂલ નહીં તો ફૂલની પાંખડી 200, 500, 1000, 2000, 5000 જે પણ આપની ઈચ્છા હોય, આ બાલાશ્રમ એટલે ગામની સંસ્થા છે, આપણે એના વાલી છે. દીકરીને હોશે હોશે આપણે એમને સાસરે વળાવવાની છે અને આશીર્વાદ આપવાના છે. તો મેક્સિમમ બને ત્યાં સુધી લોકોને અહીંયા રોકડમાં સહયોગ આપવા વિનંતી કરીએ છીએ. આ રોકડનો સહયોગ હું એટલે કે મનસુખભાઈ સખિયા બાલાશ્રમે નોંધાવી શકો છો, અશોકભાઈ પીપળિયા પાસે નોંધાવી શકો છો, નગરપાલિકાના પ્રમુખ અશ્વિનભાઈ રયાણી પાસે, પૃથ્વીસિંહ જાડેજા પાસે, મનીષભાઈ છે, પ્રવીણભાઈ રયાણી છે, સમીરભાઈ કોટડિયા છે. અહીંયા જ્યાં પણ તમને યોગ્ય લાગે બાલાશ્રમને નામે રોકડ રકમ જે પણ ફૂલ નહીં તો ફૂલની આ પાંખડી આપવા માગતા હો તો અહીંયા અમને ભરપૂર સહયોગ કરશો. અને ખાસ કરીને 23 તારીખે જ્યારે લગ્ન છે ત્યારે અહીંયા બાલાશ્રમ ખાતે અહીંયા દીકરીને આશીર્વાદ આપવા પધારો એવી આપ સૌને વિનંતી.